નથી કોઈની, એટલે ગોટાળા થાય. ફોનમાં દેખાતી નથી એટલે ગોટાળા થાય. ધ્રુવભાઈ યાર, પહેલી વાર કર્યું છે ને લાઈવ આમાં, એટલે ગોટાળા જેવું તેમાં છે. કાલોરું કંઈક રેડી કરી લઈશું. ગોટાળા એટલે થાય છે, ન કે ગોટાળા ના થાય, બરોબર ને? આડા લાઈવમાં શું છે દર્શિતભાઈ, વોચ ટાઈમ સારો મળે, ઓછા વ્યૂમાં વોચ ટાઈમ સારો મળે. આઈડીમાં લાઈવ ઉપાડવું છે, આ આઈડીમાં લાઈવ ઉપાડવું છે ને, આમાં ઉપાડી લઈએ, એમાં શું? સાચી વાત છે, ન હાલતું હોય તો પછી કંઈક કરવું પડે. બરોબર આવે છે તો વાંધો નહીં, બરોબર આવે છે ને? પણ કોમેન્ટ ફોનમાં નથી દેખાતી, એનું કંઈક કરવું પડશે. કંઈક સેટિંગ આવતું હોય છે. ઘડીક આવી પછી બધું ચોંટી ગયું, હવે પછી ઉખડતી એ નથી. એમાં તો હું તો ટીવીમાં વાંચું, ટીવીમાં ટીવીમાં વાંચું કોમેન્ટ, તો ટીવીમાં દેખાડું હમણાં ટીવી આવશે. તો આ ટીવીમાં કોમેન્ટ વાંચું છું, હમણાં દેખાય તમને. આવ્યું ને? જો આમાં કોમેન્ટ વાંચું છું, આ ટીવીમાં ટીવીમાં જો નીચે કોમેન્ટ રહી ને વાંચું, જો દેખાય ને? ફોનમાં નથી દેખાતી. મેમ્બરશીપની સ્ક્રીન ઉપર અડો કાકા એટલે દેખાય છે એવું. હા, એ કંઈ આમાં કંઈ આવતું જ નથી. મારે મેમ્બરશીપનું શું દેખાડું? કોઈ વસ્તુ એ નથી આવતી મેમ્બરશીપનું, એ કંઈ મારે દેખાતું જ નથી. એ બધું મારે નથી દેખાતું કાંઈ, મારા ફોનમાં કાંઈ દેખાતું નથી, એટલે મારે જોવું પડશે ક્યાંથી શું છે. એ ફોનમાં કાંઈ દેખાતું નથી, ખાલી શેર કરવાનું બટન એક આવે. બોલો બોલો વેલજીભાઈ, બોલો, કેમ છો? મજામાં? રમજાનભાઈ, મોબાઈલમાં લાઈવ ચેટ નથી થતું આમાં, એ મેં ભૂલાઈ ગયું છે, હવે ગમે એ કંઈક થયું હોય એટલે આમાં દેખાતું નથી કાંઈ. ચાલુ કરી નાખ્યું પણ કઈ રીતે થાય? આ ઉપર ઉપર શું આવી છે? હું આને સ્ક્રીન શોટ એક લઈ લઉં, અહીંયા કંઈક લખેલું આવ્યું ને એનું, એટલે સ્ક્રીન શોટ તો આવી.
સ્ક્રીનશોટ એ નથી આવતો. બસ મોજે મોજ હો તો વાંધો નહીં, મોજે મોજ. હું કોલ કરું અને ઉપાડો, બે મિનિટ કહું તમને. હવે પછી વાત કરી લઈશું આપણે. અત્યારે હવે ઉપાડશું ને. હા, તો એવું કરો, હાલો. આમાં પણ કંઈ ઓપ્શન જ નથી દેખાતો, શું કરું? ઓપ્શન દેખાતું નથી. જો ફોન મેં લીધો હાથમાં, ઉપર એક લખેલું આવે છે, ક્વોરન્ટાઇન is locate.